સાંગાજી હો સાંગાજી, ઝટ તારી વાત સંભળાવ, મને મારી ઇજ્જતનું અપમાન લાગે છે.
અરે અમરસિંહ રાઠોડ, મારું મારું કેવું માની જા તો તને માન સન્માન અને સેનાપતિ પદ પાછું અપાવી દઉં. અને તું માગે તે આપવા તૈયાર છું, પણ તેના બદલામાં માગું છું ફક્ત તારી દીકરી તેજલનો હાથ.
સલામત ખાન,
અમરસિંહ રાઠોડ!
आसमां फट गया या हिलने लगा, कौन मैदान में आज मारा गया, मूसा साहिल से तूफान का खान गया, आपका क्या गया, आपका क्या गया, दिल हमारा गया, मूसा साहिल से तूफान का खाना गया।
બચાવો ઝાપના, બચાવો અલપના, બચાવો બચાવો,
શું થયું સલાવત ખાન?
અરે બચાવો બચાવો.
અરે આજે તને જીવતો નહીં છોડો, તો આજે તને જીવતો છોડો તો ઇતિહાસ મને કદાપી માફ ન કરે.
ના અમરસિંહ રાઠોડ.
બાદશાહ ખાન, સલામત ખાન નું મસ્તક નજરો મુબારક હો.
અમરસિંહ રાઠોડ, અર્જુન ગોળ, અમરસિંહ રાઠોડ ને જીવતો મરેલો મારી પાસે હાજર કરો.
જી જહાપના.
સૈનિકો, કિલ્લાના તમામ દરવાજા બંધ કરો. અમરસિંહ રાઠોડ ક્યાંયથી બહાર ન જવો જોઈએ.
આવી રીતે નવાબે અર્જુન ગોંડને કામ સોંપ્યું. આ બાજુ અર્જુન ગોંડ અમરસિંહને પકડવા માટે નીકળે છે.
અરે સોનદે, બાદશાહ સામે સલામત ખાનનો માથો વાઢે તારી પ્રતિજ્ઞા પૂરી કરી છે.
અમાર રાવજી, તમે મારી પ્રતિજ્ઞા પૂરી કરી, તમે મારી ઈચ્છા જરૂર પૂરી કરી.
અરે ઘણા ઢોલ વગાડો, કેસરિયા રંગ ઉડાડો, અમરજી સાચો ગજા સારા ચડાવો, બેનના લગ્ન શરૂઆત કરો.
એ પેલા રે પેલા પેલા રે પેલા બોલીએ બહુચર માત કી જય. આવતીકાલનો ખેલ હરિશ્ચંદ્ર તારામતી.
હવે લાઈટ કરો.
ભવાની મારી પ્રેમ છે ભવાની
બંધ કરી દે, બંધ કરી દે, બંધ કરી દો. શિવરાય શિવરાય બંધ કરજો. લાઈટ.